Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. જુનાગઢ મહાનગરપાલિકા અને છાસઠ નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણી આગામી સોળમી ફેબ્રુઆરીએ યોજાશે. રાજ્ય સહિત દેશભરમાં આજથી બેટી બચાવો બેટી પઢાઓ યોજનાની દસમી વર્ષગાંઠની ઉજવણી કરાશે. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટુકડી આજે વડોદરામાં એરોબેટિક પ્રદર્શન કરશે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ વર્ચ્યુઅલ માધ્યમથી પોરબંદરના ઓગણીસ કરોડથી વધુ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. રાજ્યમાં આજથી લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની આગાહી. સમાચાર વિગતવાર. રાજ્ય ચૂંટણી પંચે ગઈકાલે જૂનાગઢ મહાનગરપાલિકા અને રાજ્યની છાસઠ નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીઓની તારીખ જાહેર કરી છે. તમામ પાલિકાઓમાં આગામી સોળ ફેબ્રુઆરીએ મતદાન અને અઢાર ફેબ્રુઆરીએ મતગણતરી હાથ ધરાશે. ઉપરાંત કઠલાલ, કપડવંજ અને ગાંધીનગરની સામાન્ય ચૂંટણી અને બોટાદ તેમજ વાંકાનેર નગરપાલિકાની મધ્ય સત્ર ચૂંટણી જાહેર કરવામાં આવી છે. આ અંગે રાજ્ય ચૂંટણી પંચના કમિશનર ડોક્ટર એસ મુરલી કૃષ્ણાએ માહિતી આપી હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે ભાજપના નેતા રજની પટેલે પ્રતિક્રિયા આપી હતી.
આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી તરીકે અમે પ્રજાજનોની વચ્ચે આ ચૂંટણીઓને લઈને જઈશું અને ચોક્કસ ભૂતકાળમાં જે પરિણામો મળ્યા છે એના કરતા પણ વધારે સારા પરિણામો સાથે ભારતીય જનતા પાર્ટી એ આગળ વધશે. પ્રજાજનોનો સંપૂર્ણ વિશ્વાસ, સહકાર, પ્રેમ એ આજે ભારતીય જનતા પાર્ટીની સાથે જ ખૂબ સારા પરિણામો સાથે ભારતીય જનતા પાર્ટીનો દેખાવ રહેવાનો છે. અમે સૌ સાથે મળીને આવનારા આ ઇલેક્શનને લડીશું અને ચોક્કસ સુંદર વિજય પ્રાપ્ત.
જ્યારે કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે આ મુજબ પ્રતિક્રિયા આપી હતી.
આજે ચૂંટણી કમિશન દ્વારા ગુજરાતમાં નગરપાલિકાઓ, જુનાગઢની મહાનગરપાલિકા, ત્રણ તાલુકા પંચાયતો અને કેટલીક જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની પેટા ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસ પક્ષ આ જાહેરાતોને આવકારે છે.
રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણી જાહેર થતાં અમલમાં આવેલી આચારસંહિતાના કારણે આ જાન્યુઆરી મહિનાનો જિલ્લા, તાલુકા અને રાજ્યનો સ્વાગત કાર્યક્રમ યોજાશે નહીં તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણીઓની તારીખ જાહેર થતાં મહીસાગર જિલ્લામાં આચારસંહિતાનો અમલ શરૂ થયો છે. તે અંતર્ગત લુણાવાડા, બાલાસિનોર અને સંતરામપુર નગરપાલિકા સાથે કનોડ અને જોધપુર તાલુકા પંચાયતની ચૂંટણીને લઈ જાહેરાતોના હોર્ડિંગ્સ અને રાજકીય બેનરો હટાવવાની કામગીરી હાથ ધરાઈ હોવાનો અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે.
મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા રાજ્ય સહિત દેશભરમાં બેટી બચાવો બેટી પઢાઓ યોજનાની દસમી વર્ષગાંઠની ઉજવણી આજે કરાશે. તે અંતર્ગત અંતર્ગત રાજ્ય અને જિલ્લા સ્તરે આજથી આઠ માર્ચ સુધી વિશેષ કાર્યક્રમો યોજાશે. આ પ્રવૃત્તિઓમાં રેલીઓ, સાંસ્કૃતિક કાર્યક્રમો, સન્માન સમારોહ અને સંકલ્પ, મહિલા સશક્તિકરણ માટે કેન્દ્ર, શાળાની વિદ્યાર્થીનીઓ, સફળ મહિલાઓ અને સામુદાયિક જૂથો સહિત વિવિધ હિતધારકોને જોડવામાં આવશે. ઉલ્લેખનીય છે કે દીકરીઓના રક્ષણ, શિક્ષણ અને સશક્તિકરણ માટે એક દાયકાના સતત પ્રયાસોની સફળતા અંગે આજે નવી દિલ્હીમાં આયોજિત કાર્યક્રમમાં સશસ્ત્ર દળો, અર્ધ લશ્કરી દળો, દિલ્હી પોલીસ, વિદ્યાર્થીનીઓ અને આંગણવાડી કાર્યકરો ભાગ લેશે. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટુકડી આજે વડોદરામાં એરોબેટિક પ્રદર્શન કરશે. ત્યારબાદ વાયુસેનાની આ ટુકડી પચીસ અને છવ્વીસ જાન્યુઆરીએ જામનગર, ઓગણત્રીસ જાન્યુઆરીએ નલિયા અને એકત્રીસ જાન્યુઆરી તેમજ પહેલી ફેબ્રુઆરીએ ભુજમાં એર શો યોજશે. એર શો દરમિયાન આ સાહસિકો loops, rolls, head on cross, buzz અને ઇન્વર્ટેડ ફ્લાઇંગ જેવા શ્વાસ થંભાવી દેનારા એરોબેટિક દાવપેચનું પ્રદર્શન કરશે. તેઓ લોકપ્રિય ડીએનએ દાવપેચ પણ રજૂ કરશે, જેમાં પાંચ વિમાન સાથે મળીને આકાશમાં ડીએનએના માળખા જેવા હેલિક્સની રચના બનાવાશે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ગઈકાલે વર્ચ્યુઅલ માધ્યમથી પોરબંદર જિલ્લાના ઓગણીસ કરોડ સુડતાલીસ લાખથી વધુ વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. શ્રી માંડવિયાએ પોરબંદર દિલ્હી સરાય રોહિલ્લા અને પોરબંદર મુઝફ્ફરનગર પોરબંદર દ્વિસાપ્તાહિક ટ્રેનના એલએચબી ટ્રેનના રૂપાંતરણનું ઈ લોકાર્પણ પણ કર્યું હતું. આ અંગે જિલ્લા વિકાસ અધિકારી કેતન ઠક્કરે માહિતી આપી હતી.
આજરોજ પોરબંદર જિલ્લાના એકસો જેટલા ખાતમુહૂર્તના અને બાસઠ જેટલા લોકાર્પણના કુલ એકસો ને બાસઠ કામો, જેની અંદાજે કિંમત ઓગણીસ કરોડ રૂપિયા થાય છે, તેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આપણા લોકસભાના પોરબંદરના સાંસદ સદસ્ય અને કેન્દ્ર સરકારના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી મનસુખભાઈ માંડવિયાના હસ્તે ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ઉપરાંત ઇન્ડિયન રેલવે દ્વારા પોરબંદર મુઝફ્ફરનગર અને પોરબંદર સરાય રોહિલાના ગેજ કન્વર્ઝનની કામગીરી માનનીય મંત્રીશ્રી દ્વારા માટે લોકાર્પણ કરવામાં આવી.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજ્યમાં આજથી લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની આગાહી હવામાન વિભાગે કરી છે. સત્તાવાર યાદી મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી ઓછું અગિયાર ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન કચ્છના નલિયામાં નોંધાયું હતું, જ્યારે ભુજ, કેશોદ અને ગાંધીનગરમાં ચૌદ, કંડલા હવાઈ મથક, અમરેલી, રાજકોટ, પોરબંદર અને ડીસામાં પંદર ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહ્યું હતું.
જ્યારે અમદાવાદ સિવાયના તમામ શહેર અને જિલ્લામાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રીથી વધુ નોંધાયું હતું. ભારતીય ટપાલ વિભાગ દ્વારા કેન્દ્ર શાસિત પ્રદેશ દીવને સંપૂર્ણ સુકન્યા સમૃદ્ધિ યોજના ક્ષેત્ર બનાવવા બદલ સન્માન સમારોહ યોજાયો. ઘોઘલા સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના સભાખંડ ખાતે યોજાયેલા આ સમારોહમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ કેશોદ, જૂનાગઢ, વેરાવળ વગેરેના ટપાલ વિભાગના કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહેલા પોસ્ટમાસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવે વધુ માહિતી આપી હતી.
आज यहाँ पर जो है भारतीय डाक विभाग द्वारा एक विशेष आयोजन किया गया, जिसमें इस दीव क्षेत्र की जो सभी दस साल तक की बालिकाएं हैं, उन सभी बालिकाओं के जो है डाकघरों में सुकन्या समृद्धि योजना के तहत खाते खुलवाए गए और इस संपूर्ण दीव संघ शासित क्षेत्र को संपूर्ण सुकन्या समृद्धि क्षेत्र से जो है आच्छादित किया गया, जो कि बेटी बचाओ बेटी पढ़ाओ पहल के तहत एक बहुत बड़ी उपलब्धि है।
કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા નગર અને હવેલીમાં સ્થાનિક યુવાનોને રોજગારીની તક પૂરી પાડવા ગઈકાલે ચાર સ્થળ પર રોજગાર મેળો યોજાઈ ગયો. આ મેળામાં અંદાજે એક હજાર ઉમેદવારોએ ભાગ લીધો હતો, જેમાંથી છસોથી વધુ ઉમેદવારોની વિવિધ પ્રતિષ્ઠિત કંપનીઓ દ્વારા સ્થળ પર જ પસંદગી કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા છેલ્લા બે વર્ષમાં હિમોફિલિયાના દર્દીઓને ત્રીસ હજાર રૂપિયાની કિંમતના અગિયાર હજારથી વધુ ઇન્જેક્શન વિનામૂલ્યે અપાયા છે. વર્ષ બે હજાર બારમાં તત્કાલીન મુખ્યમંત્રી narendra modi એ હિમોફિલિયાના દર્દીઓને નિઃશુલ્ક ઇન્જેક્શન આપવાની શરૂઆત કર્યા બાદ શારીરિક ખોડખાંપણ કેસમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. હાલ રાજ્યમાં હિમોફિલિયાના ત્રણ હજાર દર્દી છે, જેમાંથી પાંચસોથી વધુ દર્દીઓ સુરતમાં છે. રાજ્યનું એકમાત્ર હિમોફિલિયા કેર સેન્ટર સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં કાર્યરત છે. આ સેન્ટરમાં દર્દીઓને વિનામૂલ્યે સંભાળ, રક્ત પરીક્ષણ અને સારવાર આપવામાં આવે છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગઈકાલે ભાવનગરમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. દરમિયાન શ્રી દેવવ્રતે રાસાયણિક ખેતી આવનારી પેઢીના સ્વાસ્થ્ય અને પર્યાવરણ માટે નુકસાનકારક હોવાનું જણાવ્યું હતું. સાથે જ તેમણે પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવી જીવામૃત અને ઘન જીવામૃત વગેરે બનાવવા અંગે ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર. જૂનાગઢ મહાનગરપાલિકા અને છાસઠ નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણી સોળ ફેબ્રુઆરીએ યોજાશે. રાજ્ય સહિત દેશભરમાં આજથી બેટી બચાવો બેટી પઢાઓ યોજનાની દસમી વર્ષગાંઠની ઉજવણી કરાશે. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટુકડી આજે વડોદરામાં ઍરોબેટિક પ્રદર્શન કરશે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ વર્ચ્યુઅલ માધ્યમથી પોરબંદરના ઓગણીસ કરોડથી વધુના કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. રાજ્યમાં આજથી લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની આગાહી. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.